દેશભરમાં શ્રદ્ધાભેર ગણેશ ચતુર્થીની ઉજવણી થઈ રહી છે, ત્યારે ગુજરાતના ખેડા જિલ્લામાં આવેલા પ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર ખાતે પણ વિઘ્નહર્તાનું વાજતે ગાજતે આગમન થયું છે અને ડાકોરમાં ગણેશજીનું લેઝર શો યોજી સ્વાગત કરવામાં આવ્યું છે અને નાસિક ઢોલ સાથે વિઘ્નહર્તાનું આગમન નિહાળવા ડાકોર તથા ડાકોરની આસપાસના ગામના લોકો પહોંચ્યા હતા અને મોડી રાત્રે જોરદાર આતશબાજી સાથે ગણેશજીની સવારી શોભાયાત્રા નીકળી હતી.
કુંભારવાડા ગોપાલપુરા યુવક મંડળ દ્વારા આયોજિત 32મો ગણેશ મહોત્સવ અને એમાં 1 કિલોમીટરની લાંબી આગમન યાત્રા અને એમાં પાછો ફાયર શો અને ગણપતિ દાદાને સુવર્ણ પગ અને સુવર્ણ તિલક અને વાજતે ગાજતે અત્યારે ગણપતિ દાદાની યાત્રા પંડાલમાં પહોંચી ગઈ છે.
ગણપતિ દાદાની અમે શોભાયાત્રા 2 કિલોમીટર લાંબી વાજતે ગાજતે અને નાસિક ઢોલથી લાયા છીએ. હવે 10 દિવસ અમે ગણપતિ દાદાને વાજતે ગાજતે રાખીશું પંડાલમાં અને 10 દિવસ એમની સેવા પૂજાનો લાભ લઈશું.
પવિત્રધામ ડાકોર ગોપાલપુરા જૂના કુંભારવાડા યુવક મંડળ તરફથી આ 32મો અમારો ગણપતિ મહોત્સવ છે અને બહુ આનંદપૂર્વક અને ઉલ્લાસ, આનંદ ઉત્સાહપૂર્વક અમે 1 કિલોમીટરની યાત્રા કરેલી છે આ ગણપતિ દાદાની.
ભગવાન ગણપતિમાં કેવું છે કે વડોદરામાં બધા તમામ અમે ગણેશ મંડળો દ્વારા અમે જે ગણેશ ઉત્સવ કરી રહ્યા છે, એમાં અમે એક પ્રકારે સેવા આપી રહ્યા છે ગણેશ મંડળોમાં. અને આ રીતે આજે ડાકોરમાં જે મોટું ગણેશ મહોત્સવ થઈ રહ્યો છે જૂના કુંભારવાડા યુવક મંડળનું, તો એમાં અમને જે પ્રોત્સાહન મળ્યું છે મંડળ તરફથી એ બહુ સરસ અને સારી રીતે મળ્યું છે.